અમદાવાદ શહેરના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મજદૂર ગાંવ ખાતે મોડી રાત્રે લોહિયાળ રમત રમાઈ, જેમાં એક યુવકની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખવામાં આવી. આ યુવકને છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો અને ત્યારબાદ હત્યારાઓ ત્યાંથી નાસી ગયા. જો કે આ મામલે ઘટનાની જાણ મળતાની સાથે જ એલસીબી ઝોન 6ની ટીમ વરિષ્ઠ અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ. આરોપીઓને ઝડપી પાડવા માટે તેમના દ્વારા શોધ શરૂ કરવામાં આવી અને આખરે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. મહેન્દ્ર સોલંકી નામના યુવકને ક્રૂરતાપૂર્વક મારી નાખવામાં આવ્યો હોય, આ અંગે આરોપીઓને ઝડપી પાડીને પોલીસ દ્વારા તેમની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને પ્રાથમિક માહિતી એવી સામે આવી રહી છે કે એક નાની બાબતને લઈને ઝઘડો થયો હતો અને જેના કારણે મહેન્દ્ર સોલંકી નામના આ યુવકને છરીના ઘા ઝીકીને મારી નાખવામાં આવ્યો છે. પોલીસ દ્વારા હાલ આરોપીઓને ઝડપી પાડી તેમની સઘન પૂછપરછ ચાલી રહી છે. આ મામલે વધુ માહિતી પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવશે. હાલ તો મૃતક યુવકના શવને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજૂરગામ 3 રસ્તા પાસે કિશન ઉર્ફે મહેન્દ્ર ભાવેશભાઈ સોલંકી નામના 20 વર્ષના યુવકનું ચાકુ લાગવાથી હત્યા થઈ છે. એમાં પ્રાથમિક દ્રષ્ટિએ લગ્ન પ્રસંગે નાચવા બાબતે ઝઘડો થયેલો હોવાનું પ્રાથમિક તારણમાં નીકળે છે.
એટલે આરોપી કોણ હતા ત્યાં?
આરોપીના પૂરા નામ હજી આવેલા નથી અને લાશને પીએમ માટે ખસેડેલી છે. ફરિયાદની તજવીજ ચાલુ છે, ત્યાર પછી છે એ કહી શકાશે.
આ લગ્ન પ્રસંગ ક્યાં હતો અને ક્યાં માથાકૂટ થઈ હતી?
છીપા કબ્રસ્તાનની બાજુમાં એક પ્લોટમાં છે એ લગ્ન પ્રસંગ હતો.
અને મર્ડર અહીંયા કરવામાં આવ્યું આ જગ્યા પર, મજૂર ગામ પાસે.
આ બંને જગ્યા છે એકબીજાની નજીક જ છે.
કેટલા સમય ટાઈમ શું હતો સાહેબ? કેટલા વાગ્યાના?
11થી 11:30 સુધીનો સમય હતો.
આરોપી કેટલા છે સાહેબ?
એ હજી પ્રાથમિક તપાસ ચાલુ છે.